Lok Sabha ચૂંટણી પહેલા મતદારોને મતદાન માટે રીઝવવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે, ત્યારે વલસાડના વાંસદામાં પ્રચાર જોરશોરમાં શરૂ કરી દેવામાં આવ્યો છે. વલસાડ લોકસભા મત વિસ્તારમાં આવતી વાંસદા વિધાનસભા બેઠક આમ તો કોંગ્રેસનો ગઢ ગણાય છે, પરંતુ લોકસભા ચૂંટણીમાં વાંસદાના મતદારોના મત મેળવવા ભાજપ દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. વાંસદાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારો સહિત ઘર ઘર સુધી પહોંચી ભાજપ કાર્યકરો મત મેળવવા મથામણ કરી રહ્યા છે, ત્યારે વલસાડ લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ધવલ પટેલ વાંસદા વિસ્તારના ચૂંટણી કાર્યાલયનો આરંભ કરાવવા પહોંચ્યા હતા. આ પ્રસંગે ચાર લોકસભાના ક્લસ્ટર પ્રભારી ભરત પંડ્યા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યાલયના ઉદ્ઘાટન બાદ ધવલ પટેલે ઓગણીસો સુડતાલીસ બાદ પ્રથમવાર કોઈ સાંસદ વાંસદાથી ચૂંટાઈને દિલ્હી જઈ રહ્યો હોવાનો દાવો કર્યો હતો. તો બીજી તરફ કોંગ્રેસના ગઢ વાંસદામાં સૌથી વધુ વર્તમાન સરકારની યોજનાના લાભાર્થીઓ હોવાના દાવા સાથે પ્રભારી ભરત પંડ્યાએ લોકસભા ચૂંટણીમાં વાંસદાના મતદારો ભાજપને જ મત આપશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજે સવારથી જ અમે વાંસદા વિધાનસભા વાંસદા વિધાનસભાના અંતર્ગત આવતા દરેક ગામો, શક્તિ કેન્દ્રો અને બૂથનો લોકસંપર્કનો કાર્યક્રમ ચાલુ કર્યો અને દરેક જગ્યા મોદી સાહેબે છેલ્લા જે દસ વર્ષમાં વિકાસોના કામ કર્યા છે એના માટે અભૂતપૂર્વ વિશ્વાસ, સમર્થન અને આશીર્વાદ લોકો આવી રહ્યા છે અને પોતે સ્વયંભૂ લોકો જોડાઈ રહ્યા છે અને દરેક લોકોએ અમને વિશ્વાસ અપાવ્યો છે કે મોદી સાહેબને આ વખતે ત્રીજી વાર ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનાવવાના છે અને વલસાડ લોકસભા સીટ પર પાંચ લાખથી વધુ માર્જિનથી જીતાવવાના છે. અને ખાસ કરીને વાંસદા વિધાનસભાના લોકો એકદમ ઉત્સાહિત છે, કારણ કે પહેલા ઓગણીસો સુડતાલીસથી હમણાં લગીને પહેલી વાર વાંસદાથી સાંસદ બનીને કોઈ દિલ્હી જવાનું છે, તો વાંસદાના લોકોએ પણ સંકલ્પ લીધો છે કે આ વખતે વાંસદા પણ મોટી લીડ આપવાનું કામ કરવાના છે. યુવા મતદારો માટે જે ભારતીય જનતા પાર્ટીએ અનેકો કામ યુવાનો માટે કર્યા છે, ચાહે ડિજિટલ ક્ષેત્ર હોય કે સ્ટાર્ટઅપ ક્ષેત્ર હોય, સ્ટેન્ડઅપ ઇન્ડિયા સ્કીમ હોય કે સ્ટાર્ટઅપના જેટલા પણ અમે કામો કર્યા છે એના માટે યુવાનો સાથે આકર્ષાયા છે અને સાથે મોદી સાહેબ સાથે જોડાઈ રહ્યા છે. અને આવનારા દિવસોમાં અમે યુવાનો સાથે મળીને એમની સારી ભણતર થઈ શકે અને સારી રોજગાર થઈ શકે એના માટે સાથે કામ કરવાના છે. વાંસદા વિધાનસભામાંથી સો સો ટકા પ્લસ થવાના છે. જે છેલ્લા એક મહિનાના અંદર અમે વાંસદા વિધાનસભાના જે પ્રવાસ કર્યો છે, દરેક ગામોમાં અમે સફર કર્યો છે, એ દરેક ગામના લોકોનો જે વિશ્વાસ અને સમર્થન દેખાઈ રહ્યો છે, જે વાંસદા ટાઉનમાં બી અમને જે સમર્થન દેખાઈ રહ્યો છે અને જે મેં વાત કરી ઓગણીસો સુડતાલીસથી પહેલી વાર એવું થવાનું છે કે વાંસદાથી કોઈ સાંસદ બનવા જઈ રહ્યું છે અને મોદી સાહેબના જે એટલા કામો છે એના થકી હું સો ટકાની માર્જિન તમને કહી શકું છું, ગેરંટી સાથે કહી શકું છું કે વાંસદા પણ સો ટકા પ્લસ માર્જિન આપવાનું છે.
સમગ્ર ગુજરાતમાં પ્રદેશની યોજના પ્રમાણે આ બે ત્રણ દિવસમાં દરેક લોકસભા અંતર્ગત આવતી વિધાનસભા ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનો ચાલી રહ્યા છે. એના ભાગરૂપે આ ચાર લોકસભા જે દક્ષિણ ગુજરાતની છે એના ક્લસ્ટર પ્રભારી તરીકે મારે પણ આ વલસાડ લોકસભામાં આવવાનું થયું. આજે ડાંગ અને વાંસદા બંને વિધાનસભાના કાર્યાલયના ઉદ્ઘાટન કરાવ્યા છે. આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો સતત કાર્યકર્તાઓ પ્રજાની વચ્ચે લઈને જઈ રહ્યા છે. ઘર ઘર સંપર્ક હોય, મોદી પરિવાર સભા હોય, ધ્વજ લગાવવાનો ઘર ઘર સંપર્ક કરીને મોદીજીનો પત્ર આપવાનો હોય કે મેરા પરિવાર મોદી પરિવારના સ્ટીકરો લગાવવાના હોય, આ કાર્યક્રમો ચાલી રહ્યા છે. હું પણ આજે વાંસદામાં બે ગામમાં ઘર ઘર સંપર્ક કર્યો, અનેક લાભાર્થીઓ મળ્યા, એમના આંખમાં આંસુ હતા. કોઈને ટીબીથી સરકારની સારવાર મળી હતી, ટીબીના બબે વાર ટીબી થયો હોય અને સારવાર મળીને જીવન બચ્યું હોય, ઘણાના હૃદયના વાલ બદલવાનો હોય કે હાર્ટનું ઓપરેશન કરવાનું, આવા અનેક પ્રકારની યોજનાઓના લાભાર્થી એ મળ્યા અને એમના આંખમાં આંસુ હતા. એટલે હું અહીંયા જેટલો ફર્યો છે એ જોઈને આમ સ્પષ્ટ દેખાયું છે કે નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટેનું મન લોકોએ બનાવી દીધું છે અને એટલા માટે ધવલભાઈ પટેલને દિલ્હી ચૂંટીને મોકલશે એવો મને વિશ્વાસ છે. વાંસદા વિધાનસભાના કાર્યકર્તાએ પોતાનો અભિનવ બીજો એક પ્રયોગ કરીને ઓગણીસ વીસ બે દિવસ ઘર ઘર સંપર્કનું નવેસરથી અભિયાન કર્યું, એ બદલ એ ટીમને પણ અભિનંદન આપું છું. અને વાંસદામાં પણ ભાજપને